જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો મિત્રો, આજે આપણે વિડીયો અપલોડ કરવાનો છે જૂની ચેનલની અંદર, જેમ કે ચેનલ ડાઉન થઈ ગયેલી છે, બરોબર. તો મિત્રો, આજનું જે ટોપિક છે કે ફેસબુકની અંદર આપણે વિડીયો અપલોડ તો કરીએ છીએ મિત્રો, પણ એક પણ વ્યૂ આવતા નથી મિત્રો, બરોબર. તો એમાં ટેગ, ટાઇટલ બધું આપણે લખવું પડશે. તો કેવી રીતના લખવું, તો આ વિડીયો પૂરેપૂરો જોજો કે ફેસબુકની અંદર વિડીયો અપલોડ કેવી રીતના કરવો મિત્રો, બરોબર. તો એકદમ ગુજરાતીમાં માહિતી છે, મારા ભાઈ સાંભળજો. તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો vanaraj darbar edit channel. તો જઈએ મિત્રો ફેસબુક એપમાં, વિડીયો પૂરેપૂરો જોવો તો તમને ખબર પડશે મિત્રો, બરોબર. તો ચલો અહીંયાથી આપણે ફેસબુક એપ ચાલુ કરીએ. ચલો અહીંયા આપણે લોક છે, ખોલી દઈએ. હવે તમારે મિત્રો જે ફાઇલમાં વિડીયો અપલોડ કરવાનો એ ફાઇલ તમારે આ રીતની લોગિન કરવાની છે. પછી મિત્રો અહીંયા જે પ્લસ દેખાય તેના પર તમારે ક્લિક કરવાની છે. ક્લિક કરીને તો તમે રીલ બનાવેલી હોય, વિડીયો બનાવેલો હોય, બરોબર, તો અહીંયાથી આપણે તમારે રીલ ઉપર ક્લિક કરવાનું છે. વિડીયો પૂરેપૂરો જોવો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે. તો આપણે વિડીયો અપલોડ કરવાનો હોય. ચલો અહીંયા ક્લિક કરીશું. તો અહીંયાથી મિત્રો અહીંયા ક્લિક કરીશું, અહીંયા ક્લિક કરીશું, બરોબર. અને અહીંયા ક્લિક કરીને આપણે વિડીયો આ રીતનો આવી જશે.
તો મિત્રો, આપણે જે ઈમેલ આઈડીનો આપણે પાસવર્ડ ભૂલી ગયા.
બરોબર, અહીંયા નેક્સ્ટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશે એટલે મિત્રો આ રીતનું ઇન્ટરફેસ ખુલશે, બરોબર. તો હવે તમારે જો લોંગ વિડીયો, તમે મારે ટેગની ચેનલ છે એટલે હું ટેગના વિડીયો અપલોડ કરું છું મિત્રો, બરોબર. તો ચલો અહીંયા આપણે ક્લિક કરીશું. ચલો કે ફેસબુક આપણા ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતના જોવો મિત્રો, બરોબર. ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતે જોવાય, બરોબર, જોવાય એક. પછી બીજું લખવાનું કે પાસવર્ડ કેવી રીતના જોવો, પાસવર્ડ કેવી રીતે જોવાય, બરોબર. અલગ અલગ લખવાનું. એક આપણે ઈમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતના જોવાય અને પાસવર્ડ કેવી રીતના જોવાય, એક અંગ્રેજી અંગ્રેજીમાં લખવાનું. ચલો અહીંયાથી આપણે ઈમેલ આઈડી ઈમેલ આઈડી કા પાસવર્ડ કૈસે પતા કરી, બરોબર. આટલું કામકાજ થઈ ગયું. હવે મિત્રો તમારા હેશટેગ લગાવવા તો પડશે જ ને મિત્રો. તો તમારે શું કરવાનું, તો ઓમ નમ રાખવાનું. ચલો અહીંયાથી આપણે જતા રહીએ એક એપમાં. વિડીયો પૂરેપૂરો જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર. ચલો અહીંયા હેશટેગ આપણે લખવાના છે, બરોબર. તો ચલો આ રીતના આપણે ખુલી ગયું છે. એ ચોકડી પર ક્લિક કર્યું, ચોકડી પર ક્લિક કર્યું, અહીંયા હેશટેગ આપણે ફેસબુક આપણે જે છે ને પાસવર્ડ, ઈમેલ આઈડીનો પાસવર્ડ, એના હેશટેગ લેવાના છે. ઈમેલ આઈડી કા પાસવર્ડ કૈસે પતા કરી, બરોબર. અહીંયા સર્ચ કરીએ, બરોબર. હેશટેગ કેટલા આવે છે તમે જોજો લાઈવ પ્રૂફ સાથે મિત્રો, બરોબર.
આ એ મિત્રો યુટ્યુબ જેવું હોય કે સર્ચ કોઈ કરે ને મિત્રો તોય પણ આપણે વિડીયો આવે. જુઓ તમે કેટલા બધા હેશટેગ આવ્યા. તો અહીંયાથી તમારે કોપી કરવાનું, કોપી કરી તો મિત્રો ડાયરેક્ટ જતું રહેવાનું છે. આપણે જે વિડીયો અપલોડ કર્યો હતો ને ફેસબુકમાં તેમાં જતું રહેવાનું. આ રીતનું વિડીયો તમે પૂરેપૂરો જુઓ ને તો જ મારા ભાઈ તમને ખબર પડશે. તો ચલો અહીંયાથી આપણે નીચે લાવી દઈએ આ રીતનું, એ આ રીતનું. હવે જે આપણે કોપી કરે ને એ બધા અહીંયા પેસ્ટ કરવાના છે, બરોબર? ઓકે, હવે કમ્પ્લીટ થઈ ગયું આપણે. હવે અહીંયા કોઈ કરવાની જરૂર નથી. હવે તમારે શેર ઉપર ક્લિક કરવાનું છે. પછી મિત્રો તમારે અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે, બરોબર?
તો
ઓકે, આટલું કામકાજ થઈ ગયું તમારે. હવે બીજું કોઈ કરવાની જરૂર નથી. આપણો જે વિડીયો છે મિત્રો એ અપલોડ થવા મળશે મિત્રો, બરોબર? તમે જોજો મારા ભાઈ, એ અહીંયાથી ક્લિક કર્યું, આપણે બીજું કોઈ કરવાની જરૂર નથી. હવે આપણે જુઓ ચાલુ થઈ ગયું છે, અહીંયા કમ્પ્લીટ આપણો વિડીયો અપલોડ થઈ જશે ફેસબુક પર. તો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશે બીજા નવા વિડીયોમાં. એટલી કરા જય માતાજી.